સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 7મી ફેબ્રુઆરી 2026 ને વાર છે શનિવાર. વાલા મિત્રો, પંચાંગ કહે છે મહા મહિનો, કૃષ્ણ પક્ષ, ચિત્રા નક્ષત્ર, સૂર્યયોગ, કન્યા રાશિનો ચંદ્ર અને મકર રાશિનો સૂર્ય. અશુભ સમયની જો વાત કરીશ તો રાહુકાળ સવારે 9:53 થી 11:17 સુધી છે અને યમઘંટ બપોરે 2:05 થી 3:29 સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. શુભ કાર્ય અથવા શુભ યાત્રાની શરૂઆત કરવા માટે કોઈ સારું ચોગડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્ત બપોરે 12:19 થી 1:04 સુધી છે. આ સમયની અંદર તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો, શુભ યાત્રાની શરૂઆત કરી શકો. તો વાલા મિત્રો, હવે વાત કરીશું આપણે આજના ઉપાયની. આજના ઉપાયમાં વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી કાળા તલ નાખવાના, પાણીને હલાવવાનું, તલ મિક્સ પાણીમાં કરવાના, તે જ પાણીથી તમારે નાહવાનું. ચોખ્ખું પાણી ઉમેરી શકાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. વાલા મિત્રો, આટલું કાર્ય થઈ ગયા પછી તમે કપડાં પહેરી લો, સ્નાન થઈ જાય પછી તમે કપડાં પહેરી લો. ત્યાર પછી તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલના તિલક કરવાના છે. બસ આટલું કાર્ય પતી જાય પછી શ્રી હનુમાનજી દાદાના મંદિરે જવાનું અને શ્રી હનુમાનજી દાદાને તમારે એક લીલું ફળ દાદાના ચરણોમાં અર્પણ કરવાનું, પગે લાગવાનું, એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો. ત્યારબાદ સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું, શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણજી રામાયણજીનો પાઠ અને જો સમયની અનુકૂળતા હોય તો એક સુંદરકાંડનો પાઠ દાદાને અર્પણ કરવાનો. વાલા મિત્રો, આટલું કાર્ય થઈ જાય પછી બિલકુલ રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ તમારે જપવાનો છે. આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, હવે જે મારા વાલા મિત્રનો જન્મદિવસ 7મી ફેબ્રુઆરી 2026 ને શનિવારના દિવસે છે, તો આ બધા જ વાલા મિત્રોને સૌ પ્રથમ તો જન્મદિવસની શુભકામના.
શ્રી હનુમાનજી દાદા તમારી મનોકામના પૂર્ણ કરે, તમને બલ બુદ્ધિને વિદ્યા આપે ને તમારું રક્ષણ કરે. વાલા મિત્રો, ઉપાયના ભાગ સ્વરૂપે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાના. આ બે કાર્ય પતી જાય, ગૌશાળામાં જવાનું, ગાયોને લીલું ઘાસ ખવડાવવાનું અથવા ઘાસનું દાન આપવાનું અથવા તમારે ત્યાં જે ભોજન બન્યું હોય તે ગાયોને અર્પણ કરવાનું. ત્યાર પછી તમારે એક જ કાર્ય કરવાનું છે, તેલમાં તળેલું ફરસાણ સંધ્યા કાળે નાના નાના બાળકોને વહેંચવાનું છે. તેલમાં તળેલું ફરસાણ નાના નાના બાળકોને તમારે ભેટમાં આપવાનું છે. બીજું કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને જો તમે તેલનું દાન કરશો, લોખંડનું દાન કરશો, બહુ ઉત્તમ પરિણામ મળશે. તો વાલા મિત્રો, જેની મેરેજ એનિવર્સરી 7મી ફેબ્રુઆરી 2026 શનિવારના દિવસે છે, બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, સ્નાન કરીને વડીલોના આશીર્વાદ મેળવવાના. વડીલોના આશીર્વાદ મેળવ્યા પછી તમારી જ માતાને તમારે વસ્ત્રનું દાન કરવાનું છે. ત્યારબાદ ગૌશાળાએ જવાનું, ગાયોને લીલું ઘાસ અર્પણ કરવાનું છે. લીલું ઘાસ ન મળે તો ઘાસનું દાન આપવાનું અથવા તમારે ઘેર જે ભોજન બન્યું હોય તે ભોજન જમાડવાનું. ત્યાર પછી કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં, દેવાલય, બ્રાહ્મણને અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને તમારે તેલનું દાન કરવું જોઈએ, ચોખાનું દાન કરવું જોઈએ અને જો શક્ય હોય તો ફળનું દાન કરવું જોઈએ. બસ આટલું જ કરી લો. ભગવાનની કૃપાથી આખું વર્ષ પતિ પત્નીનું સુંદર રીતે પસાર થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે. મારી યુટ્યુબની ચેનલ છે જેનું નામ છે Dushyant pathak. તમે સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. હું નિયમિત એક વિડીયો જ્યોતિષના કારણે મૂકું છું. તમારા મોબાઈલ પર તરત નોટિફિકેશન આવે તે માટે બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે સાથે બીજી એક પ્રાર્થના કરું છું, મારું ઇન્સ્ટાગ્રામનું પેજ અને મારું ફેસબુકનું પેજ જેનું નામ પણ Dushyant pathak છે, તમે મારા પેજને ફોલો કરજો, લાઈક કરજો અને મારા વિડીયોને અવશ્ય શેર કરજો. તમારા વિડીયો શેર કરવાથી કોઈ જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચી જાય અને એના જીવનમાં પણ હું મદદરૂપ થઈ શકું તેટલા માટે પ્રાર્થના કરું છું. મારા વિડીયોને અવશ્ય શેર કરજો. આ પ્રયોગ નિયમિત કરવાથી ફળ આપે છે, 24 કલાકમાં પરિણામ નહીં મળે. તો શક્ય હોય તો આ વિડીયોને જુઓ, એના ઉપાયો કરો, નિયમિત કરો અને એક સમય આવશે તમારા ગ્રહો બેલેન્સ થશે ને તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન દૂર થશે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.